પોથી યાત્રાની અંદર સર્વ ભાઈઓ બહેનોને જોડાવાનું છે. આપણે વાજતે.
D J Ramdev, D J.
તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. આપણે તો અત્યારે મસ્ત મજાના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે છે ભાઈ અમારા ગામમાં ભાઈ Shiv Puran બેઠી હતી અને બેઠી છે કે એનો ભાઈ છેલ્લો દિવસ છે. હા, કે બપોર પછી છે પોથી, તો આપણે છે કે ભાઈ પેલા હીટા બનાવીને કારખાને મેકીશું, કારખાને મેકીને પછી પાછા આવીશું. આપણે જો નખાઈ દીધું આ ગાડીમાં સીટ કવર, આ નખાઈ દીધું કે અહીંથી કે તૂટી ગયું. આ નખાઈ દીધું, ટાયર નવું નખાઈ દીધું, ઇન્ડિકેટર નખાય પણ હે કે ભાઈ અમારા ગામડામાં કે ઘડીક વાર મળે નહીં. ત્રણ ચાર જગ્યાએ પૂછ્યું પણ હે કે લાલ વ્હાઈટ કલર નતા, એટલે હે કે ભાઈ આપણે કઈ નખાયું નહીં. બહાર તો ચા બનાવ નહીં જબા
હા, મેક્યો. હજી ઉઠ્યો ને વાર છે.
મારી રીટાબેનના કારખાને મેચી, પછી આપણે જવાનું છે પોથી.
પોથી ને આજ છે.
આદત હોય ને
એ જઈ આવો, સારું લાગે.
રીટાબેન ને કે ભાઈ હજી ત્યાં ગયા નથી. આપણે તો પેલા રીટાબેનને મેચે, રીટાબેનને મેકીને પછી પાછા વી આવીશું ઘરે. બધા ભાઈ ચા પાણી પી લીધા અને ભાઈ કારખાને. ભાઈ વાતાવરણ મસ્ત મસ્ત થઈ ગયું, વાદળા ને એવું, કારણ કે બે ત્રણ દિવસથી સખત વરસાદ આવતો. ચાલો મારે રીટાબેનને પેલા મેચે કારખાને બે ત્રણ ટિફિન લીધા.
હા, સારું.
ઓલા શું લીધું ઠેલી?
પેન્ટ કપડા હતા કે દેવાના હે.
ઠીક. એવડા ને આપણે હાટા દોઢ હાટા દોઢ એમ લે હાલતું હોય.
હા, એના અમે લઈ આવીને અમારા એ લઈ જાય ને એવું હોય.
તારે આવવાનું પાછું ને આવવાનું?
ના, માર કઈ નહીં આવું.
તો આપણે આઠ વાગે તમને પાછું હું લેવા આવી.
આઠ વાગે થોડું વેલા લીધા છે, પછી કોઈ ન હોય મોડા સુધી.
તો સાત વાગે કારણ કે ભાઈ છેલ્લા છેલ્લા હોય ભાઈ તો અમે હોય આઠ વાગ્યા સુધી, કારણ કે ભાઈ રીટા બને મારા વાટે રહેવું પડે ને એકલા આપણને ભાઈ વહેલા કાંઈ આવવા દે નહીં. આપણી વાડી તો થઈ ગઈ મસ્ત મજાની લીલી સમ. તો ભાઈ વિડીયોમાં ઠેર સુધી બનાવે છે, ચેનલમાં પહેલી આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ફટાફટ ભાગીએ હવે કારખાને. તો ફેમિલી આપણે તો ભાઈ કારખાનેથી પાછા વી આવે છે ઘરે અને હવે જવું છે આપણે ગામમાં, કારણ કે આજ આપણે સવારમાં કીધું એમ સપ્તાહનો હા છેલ્લો દિવસ. મસ્ત મસ્ત મને શેકલા દો. આપણા બે ચાર મિત્રો હે આવે, મારા મિત્ર આવે એટલે ડાયરેક્ટ જવું છે પોથીમાં, કારણ કે ભાઈ ત્રણ સાડા ત્રણ એવા શરૂ થાય, કારણ કે થોડુંક આઘું છે તો હવે ઠેઠ જવું, લગર તો અડધેથી પાછા એ, કારણ કે હાલીને જવું ને ગાડીમાં ને કે થોડોક પ્રોબ્લેમ થાય એટલા માટે કે ભાઈ એવું છે તો ઠેઠ સુધી જવું, એટલે અડધે લઈ આવીશું પાછા. તો અમારે એક બે મિત્ર આવે એટલે ભાઈ ફટાફટ આપણે જવાનું છે પોથીમાં, કારણ કે ભાઈ ફૂલ એટલે ફૂલ મોજ કરવાને વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો.
સંહિતા છે એમને સમાપ્ત કરે છે. ત્યારબાદ આપણી પાંચમી સંહિતા ઉમા સંહિતા છે.
બે એક જ છેલ્લા બે હે ઈ.
ઉમા સંહિતાને કહેતા સુખજી મહારાજ કહે છે કે ઉમા સંહિતાની અંદર ઉમાના અલગ અલગ અવતારોની કથા છે, માતાજીના અલગ અલગ અવતારોની કથા છે. કથા વિસર્જન હોત હૈ, સુનહુ વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સૌનું કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી, રઘુવીર રામચંદ્ર કી, પવન સુત હનુમાન કી, ઉમાપતિ મહાદેવ કી, બોલો ભાઈ સબ સંતન કી, રત્નેશ્વર મહાદેવ કી, નમઃ પાર્વતી પતયે હર હર. અસ્તુ, ધન્યવાદ.
પોથી યાત્રાની અંદર સર્વ ભાઈઓ બહેનોને જોડાવાનું છે. આપણે વાજતે ગાજતે ધૂમધામથી પેલા ચોકમાં જવાનું છે. ચોકમાં રામજી મંદિરે પોથી લઈ જવાની છે, ત્યાંથી હનુમાનજી મહારાજના મંદિરે લઈ જવાની છે. ત્યાંથી આપણી યાત્રા રિટર્ન થઈ સરમળિયા દાદાએ આવશે, ત્યાંથી ભગવાન ભોળાનાથના મંદિરે જશે અને ત્યાંથી એવી સૂચના આપવામાં આવે છે કે બગીવાળા ભાઈ એમ કીધું કે બગી ઉપર કોઈ ગુલાલ નહીં ઉડાડતા. આજે બને ત્યાં સુધી બગી ઉપર કોઈ ગુલાલ ન ઉડાડતા. સાથ અને સહકાર નવ દિવસ આપ્યો એ રીતે દેજો.
ફૂલ એટલે ફૂલ મોજ કરીને અમારે વૈષ્ણવ ભાઈ તો ગલાલ ઉડાડે છે, ઉડાડે આપણે ઉડાડે. તો ફેમિલી આપણે જો પોથીમાંથી વી આવે છે ઘરે, કારણ કે હજી ભાઈ ના જમવાનું ને એવું બધું હતું, પણ આપણે એક ભાઈ જમવા ખોટું નથી, કારણ કે કંકુ એક ભાઈ છોટે એટલે તરત કે કડવા મળે. તો હાલો ભાઈ ફટાફટ નાહી નાખીને ભાઈ ફોનમાં ચાર્જિંગ હા ઓછું હોય. તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દીધો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.